એ રામ રામ ને સીતારામ ખેડૂત મિત્રો, હવ મજામાં હશો તમને કહો. અને હવે ભાદરવો મહિનો બેહી ગયો, પિતૃ મહિનો બેહી ગયો છે, પણ ડુંગળી તમને કહું બાફિયામાં લાગટ સોંટી ગઈ છે. તો હવે આના માટે આપણે શું કરવું જોઈએ? તો આ રીતની આપણે ડુંગળી જોઈ શકીએ છીએ કે આ ડુંગળી છે કે નહીં એ તમને કહું, જોવો કેમ થઈ ગઈ, ઠકો મોટો ટૂં ટૂં થઈ ગયો છે, બરોબર? અને આ ડુંગળી પણ જે મોટી થઈ ગઈ છે એને પણ લાગત લોદર હુકાવા મળ્યા છે અને અહીંથી બાફીઓ શરૂ થયો છે, બરાબર? બધી ડુંગળીમાં શરૂ થયો છે બાફીઓ ને પાંદડા બધા એકલ દુક્કલ પાંદડા રહ્યા છે. તો હવે આના માટે શું કરવું જોઈએ? તો સચોટ અને 100% પરિણામ માટે ખેડૂત મિત્રો બે છંટકાવ કરવા અતિ આવશ્યક છે. બે છંટકાવ ફરજિયાત, એક છંટકાવ મારો અને રહી જાય એવું થાય નહીં, બરાબર? તો એના માટે તમે ધાનુકા કંપનીનું જે ઝેનેટ આવે છે એ તમારે પંપે 40 ml લેખે આપવાનું છે અને સાથે કોસાવો પ્રાઇમ આવે છે સહારાનું, બરાબર છે, એ તમારે પંપે 40 ml લેખે આપવાનું છે ફરજિયાતપણે. અને ગોદરેજ કંપનીનું જે જીબ્રેલિક એસિડ આવે છે 40%, એ તમારે 2.5 ગ્રામની પડીકીના બે પંપ કરવાના છે. આ રીતનો ફરજિયાત પ્રમાણે ડોઝ આપવાનો છે. જે ખેડૂત મિત્રોને ઝેનેટ ન મળે એ ખેડૂત મિત્રોને ધાનુકાનું તમે કોનિકા આવે છે પંપે 30 ગ્રામ લેખે એ પણ નાખી શકો છો. અને બે દવાનું કોમ્બિનેશન જે ખેડૂત મિત્રોને વધારે પડતો બાફિયો આવી ગયો છે એમને આ ફરજિયાત પ્રમાણે આપવાનું છે, આપવાનું છે ને આપવાનું છે, બરોબર છે? અને આ તો શું છે કે આપણે ડુંગળી સોમાં હોય એટલા માટે કરી હોય ઘાવરિયું કરી કે આપણને એમાં વધારે બે પૈસાનો લાભ મળે, પરંતુ 4-5 વર્ષથી બાફિયો વધારે પડતો આવે છે એટલા માટે થોડો ખર્ચો ડુંગળીમાં તો તમારે રહેશે જ તે. આનો ફૂલ વીડિયો આપણી યુટ્યુબ ચેનલ ખેતી કા સાગરમાં આવી ગયો છે, એમાં જઈ અને જોઈ લેજો, જેથી કરીને તમને બધી માહિતી એમાં મળી રહે. રામ રામ ને સીતારામ, જય જવાન જય કિસાન.